નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રાનું સમાપન થયું. Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત બીજા તબક્કાની જન આક્રોશ યાત્રા ફાગવેલથી શરૂ થઈ મધ્ય Gujarat માં ફરી અને છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકામાં ફરીને છેલ્લે બોડેલી ખાતે રાત્રિના સમયે આવી પહોંચી. અલીપુરા ચાર રસ્તા પર કોંગ્રેસ કાર્યકરો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરાયું અને જન આક્રોશ યાત્રા લઈને આવેલા વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવાએ અલીપુર ચાર રસ્તા પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ અવસરે બોડેલીના સ્થાનિક તાલુકા કોંગ્રેસ પ્રમુખ નટુભાઈ બારિયા, બોડેલી શહેર પ્રમુખ અરવિંદ ઠક્કર, જિલ્લા માઇનોરિટી પ્રમુખ અમજદ પઠાણ, તાલુકા જિલ્લાના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઘણા બધા મુદ્દાઓ પર સરકારને કોંગ્રેસે ઘેર્યું, આક્ષેપો પણ કર્યા અને અહીં આ જન આક્રોશ યાત્રાનું સમાપન થયું.
બોડેલી ગામમાં બજારમાં મધ્યમાં અમારા પંચોતેર વર્ષ જૂના કેમેરા તેના વેરાઓ અમે ભરેલા છે, સરકારને આપ્યા છે પૈસા, અને રાતોરાત એક જ દિવસમાં કે ભાઈ એમ કહીને દબાણ છે કે કેમેરા તોડી નાખવામાં હતા. શું પોલિટિક્સ છે અમને બી ખબર નથી, અને શું થઈ રહ્યું છે, રાજકારણ છે કે પછી સરકારી અધિકારીઓની મિલીભગત જે બી છે, પણ અમને રાતોરાત રોડ પર લાવી દીધા છે લોકોએ, રસ્તે રજરડા કરી દીધા છે લોકોએ. હવે એનું કારણ શું અને અમારા માટે અમારા માટેનું એનું એમનું વલણ આવું કેમ? જેને બી કર્યું છે, એક સરકારી પાર્ટીએ કર્યું છે કે અધિકારીઓ બી કર્યું છે, જેને બી થયું છે, પણ આનું કારણ શું?
ના, આના માટે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે ચીફ ઓફિસરને કે પછી કલેક્ટરને કે
ચીફ ઓફિસરને અમે લેખિત આપેલું છે, દરેકે દરેક ડોક્યુમેન્ટ રિસીવ કરાવે, રિસીવ કોપીઓ પણ છે અમારી પાસે.
તો એ જેટલી બી રિસીવ કોપી છે ને એ મને ઝેરોક્સ તમે આપી દેજો, એટલે અમે ગાંધીનગરથી મારી ઓફિસમાંથી પણ પત્ર લખાવીશું ગાંધીનગર સરકારમાં, અને તમને પણ પછી સરકાર તરફથી શું જવાબ મળે છે એની પણ જાણ કરીશું. તમે થોડો અભ્યાસ બી કરી લેજો.
અમે એને રિસીવ કરાવ જે જવાબ છે તમે તમને જવાબ જોઈશો, તમે જવાબ લેખિતમાં આપીશું અમે.
હા, આવતીકાલે અમે સવારે દસ દસ વાગ્યા સુધી અમે બોડેલીમાં જ છે.
આ અમે રિસીવ કરાવ્યું છે.
તમે શશીભાઈને પહોંચાડી દેજો તો
તોડી નાખવા
તમે કાલે
આવતીકાલે મળી.
એક જ વલણ, ગમે ત્યારે આવીશું અમે, ગમે ત્યારે આવીશું,
સવારે આવો, સર્કિટ હાઉસ સવારે વહેલા આવો દસ વાગે.
સવારે દસ વાગે આવી જાઓ અને સો ટકા
અમને ન્યાય મળે. અમે બી ભારતીય નાગરિક છે,
અમારો
તમારી રજૂઆત સરકાર
અમે અમે બી બિરસા મુંડાના અને અમને બાબા
પ્રયાસ એ જ રહેશે કે તમારી સાથે.
બાબા સાહેબ,
સાહેબ આંબેડકરના સંવિધાન જ માનીએ છીએ. અમે અમે બી ઇન્ડિયા ઇન્ડિયન જ છે, અમે ભારતીય જ છીએ.
હા, સો ટકા તમે દિલ્હીમાં જ્યારે યુપીએ સરકાર હતી, મનમોહનસિંહ સાહેબ જ્યારે વડાપ્રધાન હતા, ત્યારે લોકસભામાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ એ પસાર કરવામાં આવેલો હતો અને આવા જે પણ કોઈ હોય કે ખુલ્લી જગ્યામાં રોજીરોટી માટે એનો પથારી કરીને કે ગમે તે રીતે રોજીરોટી મેળવતા હોય તો એને કોઈ પણ પ્રકારે હટાવવા નહીં અને હટાવવા હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી એવી નિયમમાં જોગવાઈ કરીને લોકસભામાં અમે કાયદો બનાવ્યો છે. પણ Gujarat સરકારે કાયદાને ધોરીને પી ગઈ હોય એમ એવું લાગે છે, કારણ કે આ પ્રશ્ન માત્ર બોડેલી પૂરતો નથી, પણ દરેક જગ્યાએ અમે ગયા, બધાનો આ જ પ્રશ્ન છે. આજે છોટાઉદેપુરમાં લોકો આવેલા હતા, એ લોકોએ પણ આ જ પ્રશ્નની રજૂઆત કરી હતી અને સંખેડા હોય કે બીજે ગમે ત્યાં આ લોકો જાણી જોઈને હેરાનગતિ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે નડતર રૂપ હોય કે ત્યાં કોઈ તમારો પ્રોજેક્ટ આવવાનો હોય તો વસ્તુ બરાબર છે, પણ કોઈ કારણ ના હોય ને ધંધો રોજગાર બંધ કરાવી દેવા એ વ્યાજબી નથી. એટલે અમે ગાંધીનગર સુધી આ વાત પહોંચાડીશું.
જન આક્રોશ યાત્રા ગઈકાલથી છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી ચૂકી છે. અમે શરૂઆત બોડેલી તાલુકાથી કરી હતી, ત્યારબાદ સંખેડા, નસવાડી, કવાંટથી લઈને છોટાઉદેપુર અને નવો બનેલો તાલુકો કદવાલથી લઈને આજે ફરી બોડેલી સુધી અમે પહોંચ્યા છે. તમામ જગ્યાએ ખેડૂતોની એક જ માંગ આવી રહી છે કે કપાસના ટેકાના ભાવ સરકારે જાહેર કરવા જોઈએ. ખેડૂતોને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે, કારણ કે કમોસમી વરસાદને કારણે પણ ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. હમણાં જ અમે જબુગામથી બોડેલી આવતા હતા, એ જે national highway number fifty six છે, હું જ્યારે ભારત સરકારનો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેનો મિનિસ્ટર હતો, મેં આ હાઈવે મંજૂર કરાવ્યો હતો. એ બે હજાર ચૌદની વાત છે. આજે અગિયાર વર્ષ થઈ ગયા હોવા છતાં એ હાઈવેની કામગીરી હજી સુધી સરકાર પૂર્ણ કરી શકી નથી. અને જે અત્યારે જે ડાયવર્ઝન આપવું જોઈએ પ્રોપર, કે જેથી લોકોની અવર જવર સરળ બને, એ ડાયવર્ઝનમાં પણ એ લોકો આપવામાં પણ નિષ્ફળ ગયા છે. એ પ્રકારની આ સરકાર કામગીરી કરી રહી હોય એવું લાગી રહ્યું છે. અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં નલ સે જલ યોજના સદંતર નિષ્ફળ ગઈ છે. દરેક જગ્યાએ પાણીના નળ ખાલી દેખાવ માટે મૂક્યા છે, કોઈને પણ પીવાનું પાણી એ નળમાંથી મળ્યું નથી અને લોકો આજે પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલે આવી અનેક સમસ્યાથી છોટાઉદેપુર જિલ્લો પસાર, અને ખેડૂતોની તો ખાસ વ્યથા એ જ છે કે ખેડૂતો હવે એમ જ કહે છે કે અમારા સંપૂર્ણ દેવા નાબૂદ ના થાય ત્યાં સુધી અમે ફરી બેઠા થઈ શકીએ એમ નથી. એટલે અમારો પણ મકસદ એ જ છે કે ખેડૂતના દેવા નાબૂદ ના થાય ત્યાં સુધી અમારી કોંગ્રેસ પાર્ટી લડત ચાલુ રાખશે અને ખેડૂતને ન્યાય અપાવશે.
આજે બોડેલીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા, કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમે અમારી અરજ લઈને આવ્યા હતા. છ કેબિન ધારકોના છ કેબિન બોડેલીની મધ્ય ગામમાં તોડી નાખવામાં આવ્યા. તેની રજૂઆત અમે કરી અને એની રજૂઆત બાબતે તુષારભાઈ ચૌધરી દ્વારા અમને આશ્વાસન આપ્યું કે તમારી જે રજૂઆત છે એ અમે ગાંધીનગરમાં કરીશું અને તમને ન્યાય અપાવીશું. અમને આશ્વાસન મળ્યું છે. આ કેબિનો પર લગભગ સોથી વધુ જણને ત્યાંથી ભોજન મળી રહ્યું હતું, ત્યાંથી કમાઈને ખાતા હતા. તો છ કેબિનના છ કેબિન તોડી નાખવામાં આવે છે, તો એમને ન્યાય મળે, એમની વ્યવસ્થા કરી આપવામાં, ધંધા રોજગારની આયોજન કરી આપવામાં, બોડેલી પંચાયત નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું આયોજન કર્યા વગર તોડી પાડવામાં આવ્યા હતા આ કેબિન. તો એમને ન્યાય મળે એની માટે અમે રજૂઆત લઈને આવ્યા હતા અને અમને આશા છે કે અમને ન્યાય મળશે.